પરેડ વિશ્રામ. વિશ્રામ. વિશ્રામ.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા વીર ઉત્કલ બંગા વિંધ્ય હિમાચલ યમુના, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગા. જન ગણ મંગલદાયક જય હે જય હે જય હે જય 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 હે. વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, સદા શક્તિ બરસાને વાલા, પ્રેમ સુધા બરસાને વાલા, વીરો કો ભૂમિ કા તન મન સારા, ઝંડા ઊંચા રહે હમારા, શાન ન इसकी जान करके दिखलाए, तब होवे पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, ऊंचा रहे हमारा।
ઘણા બધા જવાનોએ કુરબાની આપી છે, તો એ લોકો માટે આજે હું કંઈક કહેવા માંગીશ. आओ झुककर सलाम करें जिसके हिस्से में मैं ये मुकाम आता है. खुश नसीब होता है वो खून, खुश नसीब होता है वो खून जो देश के काम आता है. આજના દિવસે આ મંચ પરથી ગામની જેટલી પણ છોકરીઓ છે એ બધાને હું કહેવા માંગીશ કે તમે એજ્યુકેશન પ્રાપ્ત કરો, સારામાં સારો અભ્યાસ કરો અને આ ગામનું, શાળાનું નામ રોશન કરો. મને આટલું બોલવા માટે જે શાળાએ તક આપી છે એ એ માટે ખૂબ ખૂબ આભાર. અને લાસ્ટમાં એટલું જ કહીશ, वो तिरंगा है जो सिर झुकाने नहीं देता, वो तिरंगा है जो सिर झुकाने नहीं देता, वो भारत है जो हार मानने नहीं देता. JaiHind.